બગદાણામાં નવનીતભાઈ પર થયેલ જીવલેણ હુમલાની ઘટનાને લઈને સમગ્ર ગુજરાતમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે ત્યારે ધારી તાલુકાના સમસ્ત કોળી સમાજના આગેવાનો અને ગ્રામીણ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ધારી મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા હુમલાની આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું મારું નામ હરેશભાઈ મકવાણા ગુજરાત રાજ્ય કોળી સમાજ ધારી તાલુકા અહીંયા અમે સરપંચો આગેવાનો અમે સૌ સાથે અહીંયા ઉભે છે અમારી સાથે રાજુભાઈ સાવળિયા છે ભરતભાઈ ડાભી છે અમારી સાથે રમેશભાઈ ભારોળા છે જયસુખભાઈ ખિસરીથી સરપંચ છે અન્ય સરપંચો જે અમારી સાથે અહીંયા સૌ અહીં ઊભા છે આજરોજ મહુવાના બગદાણા મુકામે તાજેતરમાં ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ એક કોળી યુવાન નિર્દોષ હોવા છતાં એમને એક સાથે ષડયંત્ર કરી અને આઠથી દસથી યુવાનો દ્વારા એને ધોકા લાકડીથી મૂડમાર મારવામાં આવ્યો અને ખૂબ જ રીતે એને એના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા જેને કારણે સમગ્ર ગુજરાત રાજ્યનો કોળી સમાજ આ ઘટનાથી ખૂબ જ દુઃખ અનુભવે છે અને અમે નવનીતભાઈ બાલદિયાના સમર્થનમાં આજે મહેરબાન શ્રી મામલતદાર સાહેબ ધારીને અમે ધારી તાલુકાના જુદા જુદા ગામડાથી સૌ પધારેલા સૌ કોળી સમાજના આગેવાનો સરપંચો યુવાનો મિત્રો સૌ એમને અમને સમર્થન માટે એવા છે કે નવનીતભાઈ બારાદિયાને ન્યાય અને કાયદા મુજબનો ન્યાય મળે એવી મામલતદાર સાહેબને અમે આવેદન પત્ર આપી અને ગુજરાત સરકાર શ્રીના માનની મુખ્યમંત્રી સુધી આ અવાજ પહોંચાડે એવી વિનંતી કરવા માટે અમે આજે આવેદનપત્ર માટે અમે સૌ એકઠા થયા છે માનની મહેરબાન શ્રી મામલતદાર સાહેબે અમારું આવેદનપત્ર સ્વીકાર્યું છે અને અમારી કોળી સમાજની સૌની વાત સાંભળી અને યોગ્ય ન્યાય અને કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે એવી અમને હેયાધારણા અને ખાતરી આપવામાં આવેદનપત્રમાં અમારી માંગણી એવી છે કે નવનીતભાઈ બાલદિયાને જે રીતે માર મારવામાં આવ્યો છે એ નિર્દોષ હોવા છતાં એમને કાયદાકીય રીતે એમને જે એમણે એફઆઈઆર નોંધાવેલા છે એમાં જે કોઈ ષડયંત્ર કરનાર હોય જે કોઈ અન્ય કોઈ એની સાથે જોડાયેલા હોય એમને ધરપકડ કરવામાં આવે અને એમને કાયદા કઈ રીતે ન્યાય અને કાયદા મુજબ કોળી માંગણી મહુવા તાલુકાના બગદાણા ગામે જે હુમલો થયેલ છે એમાં રિયાલિટી વસ્તુ એવી છે કે ખરેખર સત્ય વસ્તુ લખાવવાના હેતુલક્ષી જે કઈ બાબતો હતી એ વસ્તુ કોઈ પણ પ્રકારના ષડયંત્રથી જે મુખ્ય વ્યક્તિનું નામ ન હોવાથી આજે અમે સરકારને એવી વિનંતી કરવા આવ્યા છીએ કે આજે આખો એક સાચી ફરિયાદ લખાવવા માટે આવડો મોટો ગુજરાતનો ખોળી સમાજ હોય જો સાચી બાબત લખાવવા માટે જો આટલી બધી મુસીબતો વેઠવી પડતી હોય તો સરકાર શ્રીને મારે એવું કહેવા માગું છું કે ભાઈ આ વસ્તુ જે છે આવા ખોટા કોઈ સંભાળે એ વસ્તુ વ્યાજબી નથી એવું અમારા કોળી સમાજ વતી એમ આવે છે